નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ છ ધોરણ છ વિષય છે આપણો હિન્દી, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. અને સાથે જે ટૂંક સમયમાં આવનાર છે પ્રથમ પરીક્ષા, એના આઈએમપી પેપરો, એનું મટીરિયલ બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, તમારા મિત્ર સગા સંબંધને પણ શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કયા કયા ઇકાઈ છે, તો કે ઇકાઈ એકથી પાંચ. તો ચાલો જોઈએ, પહેલો પ્રશ્ન છે સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. તો જોઈએ પહેલો પ્રશ્ન, તો કે ભાઈ શિકારી હિરન કો કહાં લે ગયા? તો કે अस्पताल. દયાલુ શિકારી ચિત્ર વાર્તા में कौन सा મૂલ્ય નહીં હે? તો કે દેશ પ્રેમ. રેડી મિત્રો, જો ઉતાવળમાં કોઈ પ્રશ્નમાં ભૂલથી જવાબ બોલાઈ જાય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને તમારી કોમેન્ટ છે પિન કરી દઈએ, બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી શકે એટલા માટે. ચાલો રેડી. શિકારીને હિરની કો કિસ કિસ્સે મારા? તો કે ભાઈ બંદૂક છે. ગલત જોડ પહેચાનીએ, તો જવાબ શું આવશે મિત્રો? દીપક તો અંધેરા. તો ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર તમે જે કીધું પ્રથમ પરીક્ષાના પેપર તો ક્યાંથી મળશે? તો મિત્રો જો પેલા કઈ રીતના છે, ધોરણ છ પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, આ બધા વિષય કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન મળશે. ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાંથી. જો પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરો એટલે લોગો આવશે, નામ આવશે, એને ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર છે ખાસ તમારા ઘરે કે તમારા માતા પિતાનો હોય એ નાખી દેવાનો. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તો તમે લોગિન થઈ જશો. તો આવું કંઈક પેજ આવશે. અહીંયા પેઇડ કોર્સમાં જશો ને તો પેઇડ કોર્સમાં એક તમે સ્ક્રોલ કરશો એટલે ધોરણ છ નો ફોલ્ડર હશે, એમાં જશો તો ધોરણ છના તમને પ્રથમ પરીક્ષાના પેપરો, એનું સોલ્યુશન, ઇવન આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ત્યાંથી મળી જશે. આ સિવાય ધોરણ છનું તમામ મટીરિયલ ત્યાં છે, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી બધું જ ત્યાં છે, એ પણ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં જઈને તમે જો આ પ્રશ્ન બેંક ટૂંક સમય મુકાઈ જશે. તમારે જો ધોરણ વાઇઝ વિડીયો જોવો હોય તો અહીંયા તમે જશો તો ધોરણ આવશે, એમાં ધોરણમાં વિષય આવશે, વિષય વાઇઝ તમે દરેક પાઠના ચેપ્ટર વાઇઝ તમે વિડીયો ફ્રીમાં બધા જોઈ શકશો. તો એ આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. ચાલો જોઈએ, ભલાઈ કરના મેરા સ્વભાવ હૈ કેસા કિસને કહા? તો જવાબ આવશે મિત્રો નન્હીને. હમેં દૂસરો કે સાથ કેસા વ્યવહાર નહીં કરના ચાહીએ? તો જવાબ આવશે બુરા. સબસે છોટા અંક કોણ સા હૈ? તો કે ભાઈ છપ્પન. ચાલો વિભાગ બી જોઈએ. જંગલ में कौन सा પશુ देखने को नहीं मिलता है? તો જવાબ આવશે તોતા. हिरनी जंगल में क्या नहीं खाती है? તો કે લકડી નહીં ખાતી હૈ. ચાલો આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ ઉપર જોઈએ.
हिरनी को गोली कहाँ पर लगी थी? तो जवाब આવશે टांग में। मान शब्द का विलोम शब्द तो के अपमान। नन्ही बिच्छू को बचाती थी तब बिच्छू क्या करता था? तो के डंक मारता था। इनमें से कौन सा डंक नहीं मारता है? तो के भाई हाँ, चलो तो के तितली। दूसरे स्थान पे स्थान में कौन सा शब्द आएगा? તો કે ભાઈ કોણ આવશે? અઠાવન. રેડી, સત્તાવન, અઠાવન, ઉન્નીસ, ઉનસઠ, અડસઠ. રેડી, આ રીતના છે તો અઠાવન આવશે. ત્રીજો વિભાગ જોઈએ, ઇનમેં સે कौन सा प्राणी जंगली नहीं है? તો એમાં જવાબ આવશે મિત્રો ગાય. शिकारी ये हिरनी को आखिर में कहाँ छोड़ आता है? तो के जंगल में। नन्ही बिच्छू को बचाती थी तब बिच्छू क्या करता था? तो के डंक मारता था। नन्ही एक खाली जगह थी तो के बतख थी। પાંચમો સવાલ જોઈએ, उन्नासी के बाद आने वाली છે અંક क्या है? તો કે अस्सी। બર બરામદા શબ્દ કા ગુજરાતી અર્થ શું થશે મિત્રો? તો કે વરંડો. દયાલુ શિકારી ચિત્ર કહાની में પાત્ર નહીં હે, તો કોણ કયો નહીં હોય? શેર વાળો નથી. ચાલો આગળ વધીએ આપણે. પ્રશ્ન બે, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. ખાલી જગ્યા પ્રકૃતિ પ્રકૃતિ કા તત્વ નહીં હે, તો કે ઘર. નેક્સ્ટ બીજો જોઈએ. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, સભી મનુષ્ય હિલ મિલકર કિસ કિસકા નિશાન લહેરાए? तो के विश्व शांति का। फूल हमें जीवन में क्या सीख देता है? तो कि मुस्कुराने की। सूरज हर रोज क्या फैलाता है? तो के भाई रोशनी, પ્રકાશ, પ્રકાશ કહી શકાય, રોશની તો નીચે છે. ચાલો તો ચોથો પ્રશ્ન આપણે જોઈ ગયા, એમાં શું આવશે? પ્રકાશ. દીપક ખુદ જલકર જગત કો ક્યા દેતા હૈ? તો કે રોશની. રાગ શબ્દ કા સમાનાર્થી તો કે ગીત. આગળ વધીએ આપણે. आओ हम भी खाली जगह बनकर जगत में अपना नाम कमाए, तो कि इंसान। तराना शब्द का अर्थ क्या रहेगा? तो कि गीत। राष्ट्र में खाली जगह यही हमारा कर्म है, तो के न्याय। निस दिन मधुर गान कहाँ गूंज रही है? तो के घर घर में। आंधी और पानी को कौन सहता है? તો કે ભાઈ ફૂલ. ગલત જોડ પહેચાનીએ, તો એમાં શું આવશે મિત્રો? દીપ, તો બારિશ. આગળ વધીએ આપણે, નેક્સ્ટ વિભાગ ત્રણ જોઈએ, તો કે એક જગત એક લોક કે કવિ કિસ વિચાર કો શ્રેષ્ઠ માનતે हैं? तो कि विश्व बंधुत्व। अंधकार को कौन दूर भगाता है? तो के सूरज। कौन अपना अंतर अंतर जलाता है? तो के दीपक।
જગ કો રોશન કોણ કરતા હૈ? તો એમાં પણ આવશે મિત્રો દીપક. અને કોણ સદા મુસ્કરાતા રહેતા હૈ? તો કે દીપક. ચાલો, તો આ રીતના તમે કહી શકો. રેડી? સોરી, આમાં શું આવશે? ફૂલ આવશે ને. ચાલો, અથવા સાચો જવાબ તમારે કોમેન્ટ કરવાની છે. ચાલો, જીવન હે તો કે સુખ દુઃખ કી એક કહાની. આગળ વધીએ, નેક્સ્ટ મુહાવરે કા અર્થ દીજીએ, વિભાગ ત્રણ પ્રશ્ન ત્રણ છે. તો જીવન દાન દેના, તેમાં શું આવશે? મરને સે બચ બચા લેના, મરને સે બચા લેના. ચાલો આગળ વધીએ. શર્મ સે પાની પાની હોના, તો બહુત લિજ્જત હોના, લિજ્જત પાપડ ને હો ભાઈ. ચાલો, થિરકે લગના, તો શું આવશે? તો કે ખુશી સે નાચના. ચાલો, આદત કા ગુલામ હોના, તો કે આદત સે મજબૂર હોના. ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર તમે સારા અક્ષર કરો. મિત્રો આપણે સિસ્ટમમાં ના લખી શકતા હોય એટલે શક્ય નથી, પણ જે તમને પીડીએફ મળશે જે પેડ કોર્સમાંથી, તો એ તમને સંપૂર્ણ ટાઈપિંગ સાથે મળી જશે. રેડી? એટલે કોઈ ટેન્શન છે નહીં, અને સાથે હું બોલું જ છું એટલે તમને ખ્યાલ પણ આવતો જશે. અનસુની કરના, તો કે ધ્યાન ન દેના, ધ્યાન ન દેના. જીવન દાન દેના, તો કે મરને સે બચના. મન ડોલના, તો કે વિચાર બદલના. આદત કા ગુલામ હોના, તો કે આદત સે મજબૂર હોના, આદત સે મજબૂર હોના. ચાલો નેક્સ્ટ જોઈએ. બચન દેના, તો કે ભાઈ વાદા દેના, વાદા કરના. અને થિરકે લગાના, તો કે ખુશી સે નાચના. રેડી? ચાલો આ રીતના જવાબ આવશે. નેક્સ્ટ આપણે છે શું છે, પ્રશ્નોના ઘટનાક્રમને આધારે લખવાના છે. હા, તો લખી લઈએ. તો કે પહેલા આવશે મિત્રો, હા પહેલું કયું આવશે? તો કે આ, પછી આવશે તો કે આ, પછી આવશે તો કે આ ત્રીજા નંબરનું, પછી આવશે આ અને આ આવશે પાંચમો નંબર. આ રીતના તમારે ઘટનાક્રમ થશે. રેડી? ચાલો નેક્સ્ટ બીજામાં જોઈએ. તો પહેલા નંબરે કયું આવશે? તો કે ભાઈ આ આવશે, બીજા નંબરે આ આવશે, ત્રીજા નંબરે આ આવશે, ચોથા નંબરે આ આવશે અને પાંચમા નંબરે આ આવશે. રેડી? ચાલો ત્રીજો વિભાગ છે, એમાં આવશે પહેલા નંબરે આ આવશે, બીજા નંબરે આવશે, સોરી અહીંયા બીજા નંબરે આવશે આ, અહીંયા આવશે ત્રીજા નંબરે અને આ આવશે ચોથા નંબરે આવશે અને પાંચમા નંબરે આવશે. ચાલો વિભાગ ચાર જોઈએ. પહેલા નંબરે આવશે આ, બીજા નંબરે આવશે આ, ત્રીજા નંબરે, ચોથા નંબરે અને પાંચમા નંબરે આવશે. ચાલો એ રીતના વિભાગ પાંચ જોઈએ, એની પણ ચર્ચા કરી લઈએ.
તો શિકારી વાળું જે છે તો એમાં પહેલું જ આવશે, પછી બીજા નંબરે આવશે મિત્રો આ, રેડી, અને ત્રીજા નંબરે આવશે આ, ચોથા નંબરે આ, અને પાંચમા નંબરે આ વાક્ય આવશે. તો આ રીતના તમારે ઘટનાક્રમ આધારે તમારે પછી તમારા ક્રમમાં લખવાનો, તમારા એકડા બગડા નહીં લખી દેવાના. ચાલો, હવે વાક્યમાં વિરામ ચિહ્ન મૂકવાના છે. તો કે ચાચાજી આપ ચિત્રકાર કેસે બન ગયે, તો પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. અરે અરે પછી અહીંયા આવશે ઉદ્ગાર ચિહ્ન. કિતના સુંદર બાલક હૈ, રેડી. રામ સીતા ઓર મોહન ઘર ગયે, તો રામ સીતા ઓર મોહન ઘર ગયે, રેડી. જે તો ડેશ છે, લીટો છે જ આપણે. સૂર્યકાંત ત્રિપાઠી ઉપનામ નિરાલા હૈ, તો એમાં આવશે નિરાલા, એટલે અવતરણ ચિહ્ન આવશે ને, હા. ચાલો, બિચ્છુ કો શેતાની સૂજી, તો એમાં આવશે પૂર્ણ વિરામ. તુમ કહાં રહેતે હો, તો પ્રશ્ન ચિહ્ન આવશે. નન્ની બોલી ભલાઈ કરના મેરા સ્વભાવ હૈ, તો એમાં શું આવશે? નન્હી બોલી. તો આ રીતના જવાબ આવશે એમાં. પછી તો કે સબકે જીવન મેં સુખ દુઃખ આતે રહેતે હૈ, તો કે અહીંયા તો પૂરેપૂરું વાક્ય છે એટલે હા લીટો છે એટલે કોઈ જરૂર નથી. ગાંધીજીને કહા કી, કહા કી પ્રાર્થના, કહા કી અહીંયા આવશે, પ્રાર્થના હી આત્મા કી ખોરાક હૈ, પ્રાર્થના હી આત્મા કી, પ્રાર્થના હી આત્મા કી ખોરાક હૈ, પછી પૂર્ણ વિરામ. ચાલો રેડી. નેક્સ્ટ ચોથો જોઈએ. માં સે ઉસકી ગંદી આદત આદત, માં સે અહીંયા આવશે અલ્પ વિરામ, ઉસકી ગંદી આદત છૂટા છુડા કર રહુગી, माँ मैं सॉरी माँ माँ मैं उसकी गंदी आदत छुड़ा के रहूंगी. ચાલો, માતા પિતા કી સેવા કરની ચાહીએ, તો કે એમાં તો માતા પિતા અહીંયા ડેશ આવશે ખાલી, રેડી. ચાલો, ભગ, હે ભગવાન યહ હમ યહ કहाँ હો ગયા, ક્યાં હો ગયા, તો કે અહીંયા હે આવશે ને અહીંયા પ્રશ્નાચિહ્ન. સબકી દુનિયા મેં એક કવિતા કે કવિ દ્વારિકા દ્વારિકા પ્રસાદ માહેશ્વરી, તો પૂર્ણ વિરામ આવશે. સબકી દુનિયા એક, અવતરણ ચિહ્ન. જોર કા ધમાકા હુઆ અને યહ કોણ હે, તો પ્રશ્ન ચિહ્ન આવશે. તો મિત્રો અહીંયા આપણે સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશનની ચર્ચા કરી. એની પીડીએફ મિત્રો જે તમને કીધી સંપૂર્ણ સોલ્યુશન ક્યાંથી મળશે, તો કે આપણી એપ્લિકેશનમાંથી મળી જશે અને પેઇડ કોર્સમાં તમને પ્રથમ પરીક્ષાના પેપર એનું સોલ્યુશન બધું જ મળી જશે. તો ખાસ તમારા મિત્ર સગા સંબંધી શેર કરો જેથી કરીને એ લોકો પણ માહિતી મેળવી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.